નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પશ્ચિમ રેલ્વેની પ્રતિષ્ઠિત મુંબઈ નવી દિલ્હી રાજધાની એક્સપ્રેસના 53 ગૌરવશાળી વર્ષો પૂર્ણ થવાના પ્રસંગે દેશભરના રેલ ઉત્સાહીઓ, બ્લોગર્સ અને પ્રભાવકો દ્વારા મુંબઈ સેન્ટ્રલ સ્ટેશન પર એક યાદગાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રેનને ફૂલોથી શણગારવામાં આવી હતી. રેલ ઉત્સાહીઓએ કેક કાપીને પ્રતિષ્ઠિત ટ્રેનના ભવ્ય વારસાને શ્રદ્ધાંજલિ આપી હતી.